અરવલ્લી જિલ્લાનો ભિલોડા તાલુકો એ આદિવાસી તાલુકો છે અને વિસ્તારની દૃષ્ટિએ તથા વસ્તીની દૃષ્ટિએ ખૂબ મોટો તાલુકો છે. તેથી લોકોને અગવડતા ન પડે તે હેતુથી આજથી 3 વર્ષ પહેલાં સમીક્ષા કરી ભિલોડા તાલુકાના વિભાજન કરી શામળાજીને અલગ તાલુકો બનાવવાની દરખાસ્ત થયેલી હતી અને કાર્યવાહી હાથ ધરેલી હતી. પરંતુ આજે 3 વર્ષ થવા થયા છતાં કોઈ નક્કર કાર્યવાહી થયેલ જણાતી નથી. તેથી અમે આદિવાસી ડુંગરી ગરાસિયા જનરલ પંચ દ્વારા શામળાજીને અલગ તાલુકો બનાવવા માટે ફરીથી માન્ય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરેલી છે. બીજું અમારે એ પણ ઉમેરવાનું કે આ બંધારણની જોગવાઈ મુજબના શેડ્યુલ 5માં આવતો પછાત તાલુકો છે અને બંધારણની જોગવાઈ મુજબ શેડ્યુલ એરિયામાં આવતા વિસ્તારને કોમ્પેક્ટ બ્લોકમાં રાખવો એવી જોગવાઈ છે. તેથી અમારી માગણી એ છે કે આનો કોમ્પેક્ટ બ્લોકમાં રાખવામાં આવે અને એનું તાલુકા મથક છે એ શામળાજી ખાતે જ રાખવામાં આવે એવી પણ અમારી માગણી છે. અમને આશા છે કે આ બાબતમાં સરકારશ્રી ગંભીરતાથી વિચારી સત્વરે એનું અમલીકરણ કરશે. જય હિન્દ.